તો ગાંગડા ગામની સીમમાં વાડી વિસ્તારમાં રહેતા બાબુભાઈ નારણભાઈ વાજા જ્યારે ગત રાત્રે પોતાના ઘરની ઓસરીમાં બેઠા હતા, ત્યારે આ સમયે અંધારાનો લાભ લઈને એક હિંસક દીપડો ત્યાં ત્રાટક્યો હતો અને કરી દીધો હતો. ગત રાત્રિએ ઉના તાલુકાના ગાંગડા ગામમાં સીમ વિસ્તારમાં દીપડાએ હિંસક કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. વિગતે વાત કરીએ તો ગાંગડા ગામની સીમમાં વાડી વિસ્તારમાં રહેતા 60 વર્ષીય બાબુભાઈ નારણભાઈ વાજા જ્યારે ગત રાત્રે પોતાના ઘરની ઓસરીમાં બેઠા હતા, ત્યારે આ સમયે અંધારાનો લાભ લઈને એક હિંસક દીપડો ત્યાં ત્રાટક્યો હતો અને સીધો જ તેને બાબુભાઈ ઉપર હુમલો કરી દીધો હતો. પિતાની ચીસાચીસ સાંભળતા જ તેમનો 27 વર્ષીય પુત્ર એટલે કે શાર્દુલભાઈ છે તે તરત જ રૂમની બહાર દોડી આવ્યો હતો. દીપડાએ બાબુભાઈને છોડીને શાર્દુલ પર જીવલેણ કરતા સ્થિતિ અત્યંત ગંભીર બની ગઈ હતી. ત્યારબાદ પોતાના પુત્રને બચાવવા માટે પિતાએ દીપડાના જડબામાં છે તે પ્રહાર કર્યા હતા અને ત્યાં જે ભાલા અને દાંતરડા જેવા હથિયારો પડ્યા હતા, આ ઉપરાંત લાકડી વડે કર્યો હતો અને અંતે આ લોહિયાળ જંગમાં દીપડાનું છે તે ઘટના સ્થળે જ નીપજ્યું હતું. ત્યારે હાલ ઈજાગ્રસ્ત પિતા પુત્ર બંનેને સૌપ્રથમ છે તે ઉનાની સરકારી હોસ્પિટલમાં અને ત્યારબાદ પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાં 50થી વધુ છે તે પિતાને ટાંકા પણ આવ્યા છે, કેમ કે હુમલો છે તે દીપડા દ્વારા કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં જ જસાધાર જે આરએફઓ છે એલબી ભરવાડ તે કાફલા સ્થળે ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. વન વિભાગે દીપડાનો છે અને જે હથિયાર વપરાયા હતા તેને કબજે કર્યા છે. દીપડાના પોસ્ટમોર્ટમ અને આગળની કાર્યવાહી માટે એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. શાર્દુલ બાબુભાઈ વાજા પર વન વિભાગે વન્ય પ્રાણીનું નિપજાવ્યાની જે ફરિયાદ છે તે નોંધી અને વધુ તપાસ હાલ હાથ ધરી છે. પરંતુ ઉના પંથકમાં સ્વ બચાવમાં દીપડાને મોતને ઘાટ ઉતારી દીધો હોય તેવી આ પ્રથમ ઘટના હોવાનું મનાય છે, જેને લઈને સમગ્ર પંથકમાં આ સાહસિક પિતાની અત્યારે ચર્ચા થઈ રહી છે. નમસ્કાર.